કરીએ ahmedabadની, તો ahmedabadના વટવામાં જમીન વિવાદ મુદ્દે વટવા પોલીસ પર મોટો આરોપ લાગ્યો છે. ખેડૂત જમીન પચાવી પાડવા મુદ્દે પોલીસ પર ગંભીર આરોપ મૂક્યા છે અને જે ભૂમાફિયાઓને બદલે મૂળ ખેડૂત પર જ FIR દાખલ કરી અને દાખલ કરવામાં આવી છે. જ્યારે જમીન પર કબજો કરવા આવનાર વિરુદ્ધ ખેડૂતે 100 નંબર ડાયલ કર્યો હતો, પરંતુ ખેડૂત પર પોલીસે FIR દાખલ કરી છે. ત્યારે મુન્ના ભરવાડ અને રંજીત ભરવાડ સહિતના લોકો વિરુદ્ધ ખેડૂતે જમીન પચાવી અને આ પચાવી પાડવાનો આક્ષેપ કર્યો છે અને ત્યારે લાચાર ખેડૂત જે છે તે સરકાર સામે ન્યાયની માંગ કરી રહી છે.
લાલાભાઈ નાગજીભાઈ ભરવાડ જોડે 2007માં મેં દસ્તાવેજ કરેલો છે, પૈસા ચૂકતે કરેલા છે. અને લાલાભાઈ નાગજીભાઈ અને એની હંગાત મળેલા રાજભા વહીવટદાર પોલીસવાળા અને બિહારી ગઢવી બિહારી, આ બધા ભેગા થઈ મારી જમીનનો કબજો કરી લીધેલો છે. અને પોલીસ એમના સહકાર કરે છે, મને સહકાર કોઈ કર્યો નથી. એટલે હું પગે લાગીને હાથ જોડીને કહું છું પોલીસને, સરકારને કહું છું કે મને સહકાર આપે, સાચી તપાસ કરે. આ મારો દસ્તાવેજ છે અને એની પાછળ રાજભા પોલીસ અને બિહારદાન ગઢવી એ મને બીજા બીજા જોડે ધમકાવડાવે છે અને કે તું સેટિંગ કરીને પતાવી દે. પણ મારો સાચો છું હું, તો કેવી રીતે મારે સેટિંગ કરવું? હું વર્ષોનો જૂનો ખેડૂત છું, તો મારી સાચી તપાસ થવી જોઈએ. ગૃહમંત્રી હર્ષભાઈ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે હું સાચો હોય તો મને ન્યાય અપાવો અને મહેસૂલ મંત્રીને કહું છું કે મારો ન્યાય અપાવો.